હેપી બર્થડે મોજ થઈ ગયા.
હેપી બર્થડે ટુ લુ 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 લુ. નાનીનું હેપી બર્થડે ટુ લુ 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 થઈ ગયું.
તો કેમ બોલાય બોલતો?
હેપી બર્થડે ટુ you એમ આવે.
બોલ્યું એમ.
હે, હેપી બર્થડે ટુ, હેપી બર્થડે ટુ લુ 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 લુ. આજે મારી બેન નો હેપી બર્થડે ટુ લુ લુ થઈ ગયું. હવે કામ પૂરું થઈ ગયું. હમણાં જોજો, સહાય નહીં પુગાડે પેલા.
અને મોય જાવ.
હા, એ તો હમણાં ખબર. જય માતાજી, સ્વાગત છે તમારો હંધાઈનો અમારા એક નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. અને આપણે આજે સવારના પોરમાં જ ચાલુ કરી દીધું. આજે જવાનું છે નાનીને તેડવા, કેમ કે સોયાબી વાઢવાના હા ને. એટલે હું ને કાકા બે વીઆઈ ગયા હતા સોયાબી વાટવા. કાકા એક વાટે અને મારે જવાનું નાનીને તેડવા ગાડી લઈને. અને આ અમારું જૂનું ટ્રેક્ટર, એને બિચારાને પગ ખડી ગયો ને એટલે નથી હાંકતા, એટલે મૂકી દીધું છે હાવ. નકર આ ઓલા નવા ટ્રેક્ટર કરતાંય સારું હાલતું હતું, આને મૂકી દીધું અત્યારે. અને હવે જવાનું નાનીને તેડવા. ઓઇલ સડી ગયું છે ગાડીમાં. તમે આંધે જોડાયા રહ્યો. અને આજે વાઢવાના છે આપણે સોયાબી. હાલો, પેલા ગાડી વારીને પછી જાઉં નાની પાસે. નાની તો કંઈક કામ કરે એમ હમારે અને ભાલુની ખાઈ છે શીરામાં સવારના પોરમાં. એ રાવણનું,
શીરાવા હાલો શીરા.
એ રાવણ, તાર પપ્પા ક્યાં ઉતા હે? ઉઠાડો. અને નાની જુઓ, કેરુના નવરા થયા,
આવ્યો. પૂછી દો ને તાર મામી.
ખારા થવાના આજ.
અડધી પોણી કલાક થઈ ગઈ.
મારે આવવાનું તો વહેલું 6 વાગ્યામાં, પણ નાની ટાઈટ વાતી એટલે.
મને એમ થાય હમણાં આવશે, હમણાં આવશે, તારા ફોન આવે એમ ના.
હા, અમે વાઢવા વી ગયા તોય પણ.
આ કીડી નહીં નાખી દો.
અને મામા એ હુતા હે. એ મામા અહીંયા હુતા હે, નથી ઉઠાડ.
સા પી લે લે.
ના, સા નથી પીવો, હજી ખાવાનું બાકી છે.
હા,
ના જઈને હવે એનું શું કરું?
તો ઓલા ઓલા લઈ લેતા. ખાવા આ કોઈ નહીં ખાતું. આ ચાર દિવસ પીડ્યા.
કા
બે એક બે રહેવા દે, એક બે રહેવા દે, પછી બીજા લઈ લે.
આજે નાની રહ્યા ને એ સોયાબી વઢાવીને રીસે હવે 2-3 દીમાં એ આપણે હતા ને એટલા પૂરા કરવી નાખ.
હાજે મામા આપ્યા હું એટલા ભીરા
અને મારા મામાની જો આવા ડબલા પરે, તમે કોઈએ જોયો હોય ને તો કોમેન્ટ ન કરતા હો.
કેટલા ભરી વેલા.
જો આવી રીતે ભરવાના હોય. કેટલા વાગ્યા સુધી ભર્યા નાની?
ભગવાન જાણે. હું તો
રાતે 12 તો વગાડ્યા જશે.
11 વાગ્યા.
અને હવે જવાનું અમારે વાડીએ સોયાબી વાટવાના. 2-3 દીમાં પૂરા જ કરી નાખવા આપણે, હવે કાંઈ લપટ નથી કરવી. તમે આંધે જોડાયા રહ્યો.
હવે ના 2-5 દીનું હો ભલા, 2-5 દીનું છે હવે.
હા,
રજા પડી જાય એમ કેતો
મામા ઉઠી ગયા. હાય મામુ,
સાતા પી લે.
Good morning. આજ મામા એવું કહેતો છે સવારના પોરમાં ચાલુ કરી દીધું.
મામા કે આઈશું તું ગાય લેને તારો વિડીયો ઉતરે આઈશું તું ગાય.
ના, એ આખું મોટું નહીં ખોલે હવે. હાલો આટલું દેખાડ દો. રેડી?
લે હું ખોલ દઉં.
ના ના, રેવા દો રેવા દો. સવારના પોરમાં હરી નહીં કરવાનું ટાઈટ ભાઈ. હા હવે જોડાઈ રહ્યો તમે, હવે જાવી વાડીએ.
હા,
નાની ને તો ચાલુ કરી દીધું જુઓ વાટવાનું, અને મારો સા પડખે જ છે. અને જવાનું હવે વાઢવા આપણે. મારું દાંતરડું તૈયાર થઈ ગયું અને સવારના પોરમાં સ્વાગત કરવા જુઓ બગલા આવી ગયા. ઉડે સવારના પોરમાં. હા કામ કરવા લો. હાલો હવે હું કામે લાગી જાઉં. અને અમારે છૂટકીને બધું જો અહીં બી બાંધી હતી. હવે મારે જવું કામ, નકર વારો સડી ગઈ પાછો સવારના પોરમાં. તો ફાઇનલી આપણે પૂગી ગયા સા. અને જો નાનીને પૂછી કેમ હે હાલચાલ નાની? અને આપણો ડાયલોગ બોલો પેલા તમે.
Happy birthday.
હા
Happy birthday to.
નાનીને આપણે શીખવાડ્યું હતું, મેં શીખવાડ્યું હતું. એટલે નાનીની comedy કરી નાખી, કેમ કે ના માણસો કોઈ દાંત જ નતા કાઢતા અને હેપી બર્થડે નતા ગાતા. મેં નાનીને શીખવાડી દીધું કે હેપી બર્થડે ટુલુ લુલુ, અને હા દાંત કાઢવા માંડ્યા. એક ઉકસા પૂગી ગયા હોય, એક કલાક થઈ એક ઉકસા
એક કલાક થઈ ગઈ.
અહીંથી ને એટલા એટલા વાટવાના હે લગભગ હવે 3 દી થશે, એ તો પાકું જ છે આપણે.
નહીં નહીં થાય, થાય છે.
એક દી.
અને હાલો હવે નાની વાઢો મીણે, આપણે વાઢો મળે.
હેપી બર્થડે મોજ થઈ ગયા.
હેપી બર્થડે ટુ લુ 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 લુ. નાની નું હેપી બર્થડે ટુ લુ લુ થઈ ગયું.
એ આજ બેનું ને હે.
તો કેમ બોલાય? બોલતો.
હેપી બર્થડે ટુ you એમ આવે.
બોલ્યું એમ.
હે,
હેપી બર્થડે ટુ
હેપી બર્થડે ટુ લુ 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 લુ.
બેનું કે હેપી બર્થડે ટુલુલુલુ આજ એને હે.
આજે મારી બેન નો હેપી બર્થડે ટુ લુ લુ થઈ ગયું. હવે કામ પૂરું થઈ ગયું. હમણાં જોજો સહાય નહીં પુગાડે પેલા.
અંદર મોય જાવ.
હા, એ તો હમણાં ખબર. હમણાં જોજો, આ કેમેરો મૂક્યો ને હમણાં હાથે મોર જઈશે બેનું. મેં એટલે જ કેમેરો મૂક્યો, કોઈ ઉતાવળ રાખે.
ના, હું ન જવાની. અરે અરે, અહીંથી જલ્દી
આમ વાઢવાનો હોય.
માં જીતા કાકા ને અહીંયા જ આવે.
જીતેન્દ્ર આવ્યો.
સારું લ્યો, સોયાબી ઢબકા મીડ્યા ને.
હવે
હા.
ના ના, લઈ લેવા જરૂર થોડી પાછા.
<laughs>
આ ધીમા રહ્યો.
દાતાડું ક્યારનું અડી ગયું?
અય અય જલા જલા, બાર રમા કાકે થઈને વેચા ભવ્યન લઈ. એની માન કામ કરાવે,
હે
એની માં કામ ન કરે ને ફોન તો જોવા મળે.
બેનો
બેનોનું શોર્ટ થાય.
એનો
ભેંગાણ મીટર એમાં દેખાય છે કેમેરામાં.
હા.
માર બાજુ નથી કેમેરો.
તારી બાજુ જ છે.
આ માર બાજુ કેમેરો નથી, તમારે બે બાજુ જ કેમેરો હે.
મેં એવી રીતે રાખ્યો એ તને એમ લાગશે.
આવતો જ નથી મારો ફોન. થોડાક બે બે કુંબળા લેવડાવો.
અને હવે પોરો ખાઈ કે હૃદય બે જાય.
એમ નહીં, તડકાનો હંધ બેસી જાય હદે બધા.
તો ધક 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 ખાવા મળે.
પણ અમાર બાનું સાડા જાય, અમાર દીકરીનું ઓલે ગયા તા.
હા, તો તાર મમ્મી
એ હાંજકનું કોઈ નહીં વાત. હાંજકનું મરી જાઉં તડકા. હા, હવે બંધ કરી દો. હાલો, હવે આપણે નથી રાખ્યું.
હવે વિહામો ખાવ.